હા, નમસ્કાર સાથી મિત્રો, મારું નામ સોળેમિયા કિશોરભાઈ અર્જણભાઈ, ગામ ગઢડા, તાલુકો મૂળી. આજે હું તમને બે મુદ્દા પર એક વાત કરવા માટે આજે આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયો બનાવવાનું એક કારણ છે કે અમારા ગામની અંદર, ગઢડા ગામની અંદર શૌચાલયનું બહુ મોટું કૌભાંડ થયું છે. એમાં અગાઉ એક વખત 187 નામ શૌચાલય બાબતે આવ્યા અને 187 લોકોને શૌચાલય બની ગયા. ત્યારબાદ ફરી વખતે બીજા 57 જેવા નામ એટલે કે શૌચાલયમાં આવ્યા અને શૌચાલય અમારા ગામમાં ગઢડામાં બની ગયા. એટલે ટૂંકમાં 240ની આસપાસ શૌચાલય ગઢડા ગામની અંદર બની ગયા અને એના પેમેન્ટ ને બધું પૈસા ને બધું ઉપડી ગયું. તો વાત એ છે કે સરકારની ગાઈડલાઈન મુજબ, સરકારના નિયમ મુજબ આ શૌચાલય એવા વ્યક્તિને બની શકે કે જેનું રેશન કાર્ડ અલગ હોય. એટલે કે મારું પરિવાર છે ને મારે એક રેશન કાર્ડ છે, તો એમાં એક શૌચાલય બની શકે. તો હું તમને આમાં જણાવીશ કે અમારા ગામના સરપંચ ખુદ જે અત્યારે જે ચાલુ સરપંચ છે અને એના અગાઉના જે સરપંચ હતા દેવજીભાઈ મોતીભાઈ, એટલે કે એના ઘરના સજ્જનબેન દેવજીભાઈ. તો દેવજીભાઈનું જે રેશન કાર્ડ નંબર છે 10 800 629 84 748, આ એનો રેશન કાર્ડ નંબર છે. હવે એ રેશન કાર્ડની અંદર આજે મારા પાસે જે છે આખે આખું શૌચાલયનું લિસ્ટ છે, આ બધું લિસ્ટ છે અને આ લિસ્ટની અંદર નામ છે. એમાં ક્રમાંક 24 નંબર ઉપર એનો જે આઈડી નંબર છે રેશન, એનો આઈડી નંબર છે જે બાથરૂમ બન્યું હોય એનો, તો 98745970 એ દેવજીભાઈ મોતીભાઈ નામનું બનેલું છે. ત્યારબાદ 151 નંબરે એનો આઈડી નંબર છે 98750921 સોળેમિયા દેવજીભાઈ મોતીભાઈ. અને ત્યારબાદ એનો દીકરો છે વિષ્ણુભાઈ, એના વાઈફનું નામ એટલે કે વિલાસબેન, અત્યારે હાલના જે સરપંચ છે એમના નામે નંબર 50 ઉપર 22 52 50 9 1 17 એ આઈડી નંબર છે. અને એમના મમ્મી એટલે કે સોળેમિયા રતનબેન મોતીભાઈ. તો આ સોળેમિયા રતનબેન છે એમનો એકનો એક દીકરો દેવજીભાઈ છે અને દેવજીભાઈનો દીકરો એકને એક વિષ્ણુભાઈ છે. તો ઘર તો એક જ થયું, રેશન કાર્ડ એક અલગ અલગ છે, પણ એક ઘરમાં ચાર બન્યા. એમાં 49 નંબર ઉપર 19 50 70 25 80, એટલે એક ઘરમાં ચાર ચાર બન્યા. ત્યારબાદ એક બીજું એવું ઘર છે, આ લિસ્ટમાં જ નામ છે, આમાં મારું કાંઈ બનાવેલું છે નહીં. તો એમાં છે રામાનુજ બળદેવ મોહનદાસ, એમના નામનું આ રેશન કાર્ડ છે. અને રેશન કાર્ડમાં કુલ નાનો દીકરો થઈ અને 7 સભ્ય છે, કુલ 7. અને આ દેવજીભાઈ મોતીભાઈનું રેશન કાર્ડ છે, સોરેમિયા દેવજીભાઈ સોરેમિયા સજ્જનબેન અને સોળેમિયા વિષ્ણુભાઈ અને વિલાસબેનને એક નાનો દીકરો છે. આ એમનો રેશન કાર્ડ નંબર છે. અને એમના ઘરમાં ટોટલ 5 સભ્ય છે, નાના દીકરા હોત થઈને, અને એમના ઘરે બાથરૂમ બન્યા 4, બરાબર. ત્યારબાદ આજે છે રામાનુજ બળદેવ મોહનદાસ, એમના ઘરે ટોટલ બાથરૂમ બન્યા 6, 6, એક ઘરમાં 6 બાથરૂમ. કુલ નામ નાનો દીકરો હોતે થઈ 7 નામ છે અને બાથરૂમ ઘર 6 બન્યા. એનું 110 ક્રમાંક નંબર ઉપર છે 98 74 54 04 રામાનુજ જયેશ બળદેવદાસ. 6 નંબર ઉપર છે 97 91 27 56 બળદેવ મોહનદાસ. ત્યારબાદ છે 43 નંબર ઉપર 97 95 91 04 જયેશ બળદેવદાસ. ત્યારબાદ છે 38 નંબર ઉપર 22 52 50 91 31 આ આઈડી નંબર છે અને રામાનુજ મધુબેન બળદેવદાસ. ત્યારબાદ 39 નંબર ઉપર 22 50 66 17 ને 27 સંજય બળદેવદાસ. અને ત્યારબાદ 40માં નંબર ઉપર 22 52 50 91 48 રામાનુજ સોનલબેન જયેશભાઈ. આ તમામ નામો આ લિસ્ટની અંદર છે અને આ એમનું રેશન કાર્ડ અને રેશન કાર્ડનો નંબર છે. તો આવી રીતે જે 244 જેવા બાથરૂમ ગઢડાની અંદર જે બનાવ્યા, એક બાથરૂમના 12,000 લેખે ગણીએ તો બહુ મોટો 20-30 લાખનો ભ્રષ્ટાચાર ગણવામાં આવે. અને આ એક થઈ બાથરૂમની વાત. તો મારી એક માંગ છે કે આ જે ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી મોટા મોટા બણગા ઠોકે છે, મોટી મોટી વાતો કરે છે, તો એમની રહેમ નજર હેઠળ તલાટી, સરપંચ ને આ બધા મળીને આવડા મોટા ભ્રષ્ટાચાર કરતા હોય, બાથરૂમ ખાઈ જતા હોય, કાંઈ બાકી મેક્યું નથી, તો આવડા લોકો પર એક્શન કેમ નથી લેતા? એક્શન નહીં લેવાનું કારણ મારી પાસે એક બીજું પણ એક ઉદાહરણ છે અને હું આના પછી બીજી વાત કરીશ. તો મારી આ ટીડીઓને અને જે જિલ્લા વિકાસ અધિકારી અને આપણા બાહોશ પ્રાંત સાહેબ આ વિડીયો જો એમને મળે તો એ પણ આમાં થોડુંક ધ્યાન દે એવી મારી વિનંતી છે. ત્યારબાદ આપણે 21/7/2025 આ જ્યાં હું ઊભો છું આ પંચાયત છે. રાજુભાઈ આમ વિડીયો આમ ફેરવજો, આ બાવળ ઉગી ગયા છે અને આ પંચાયત ઘર છે. જો આ નવું બનેલું, આમાં અંદર જો, આમાં અંદર બતાવો, બરાબર છે. આ છે અમારા ગઢડા ગામની નવી પંચાયત ઘર, જે આનું કામ વરા દોઢ વરા પહેલાં 18 લાખના 18 લાખનું બજેટ હતું અને આમાં આ પંચાયતનું કામ ચાલુ થયું. તેમાં મેં આપણે મુખ્યમંત્રી સાહેબને એક અરજી કરી, ઓનલાઈન અરજી કરી અને એમાં આપણે જણાવવામાં આવ્યું હતું કે આ પંચાયતની અંદર જે બહારથી કોન્ટ્રાક્ટર કામ કરવા આવેલો હતો અને એ કોન્ટ્રાક્ટરે ગામના સરપંચને કીધું કે આમાં મારે જોબ કાર્ડમાં રોજગારી નાખવી પડશે, બરાબર છે. એટલે ગામના સરપંચે લાગતા વળગતા જે આ લોકોએ સહી કરી છે, આ લોકોએ આ લાગતા વળગતા ટોટલ 27 નામ, એટલે કે 27 વ્યક્તિ આ પંચાયતમાં કામ કરવા માટે આયા. જોકે આયા કોઈ નથી, અહીંયા જે કામ કરવા આવ્યા એના વિડીયો, અહીંયા જે માલ બનાવતા હતા એના વિડીયો, અહીંયા મજૂરો જે બહારથી દાહોદ બાજુના હતા એનો વિડીયો, આ બધું મારા પાસે છે હાજર. તો આ પંચાયતમાં મેં સાહેબને અરજી કરી એટલે ટીડીઓ અને ટીડીઓના માણસો આ પંચાયતના જે 4 લાખ ખાવાના ભ્રષ્ટાચારમાં સામેલ હોય એવા લોકોને, જેને ભ્રષ્ટાચાર કરવામાં જેનો હાથ હોય એવા લોકોને બોલાયા, એટલે કે જેના જોબ કાર્ડ હાલતા હતા એને પંચાયતે બોલાવીને બધાને સહી લેવામાં આવી. સહી એવી રીતે લેવામાં આવી કે તમે પંચાયતમાં કામ કરવા ગયા હતા, તો એ ઓલો ભાઈ તો હાથ પાડે, કેમ કે એને જેના ખાતામાં 15-20 હજાર કે 50,000 આવ્યા ને 10,000 મળ્યા એટલે તો હાથ પાડવાનો. આવી રીતે એમને હા પડાવી પડાવી અને 27 લોકોને સહી કરી મારી અરજીને દફતર કરવામાં આવી. તો ટીડીઓ સાહેબની ફરજ એ આવે કે એમને ગામમાં પંચરોજ કામ કરવું હોય તો બીજા લોકોનું કરવું જોઈએ, મને મળવું જોઈએ કે ભાઈ તમારી પાસે કિશોરભાઈ શું પુરાવા છે. તો આવી રીતે મને મળ્યા વગર આ અરજી મારી કાગળિયા ઉપર થપ્પો બનાવી દીધો. અને બીજું એ પણ કહું કે આમાં જે સહી કરનાર છે લોકો, જે સહી કરનાર લોકો છે એવા લોકો, આ જે સહી કરનાર લોકો છે ને એમના વિડીયો પણ મારા પાસે. મેં પૂછ્યું મારા રીતે, કીધું તમે પંચાયતમાં કામ કરવા ગયા હતા? તો કે ના, મેં કોઈ કામ કરવા નહોતા ગયા. અને સરપંચ દ્વારા મને ફોન આવ્યો હતો ને કે તમારું જોબ કાર્ડ ચાલુ કરવાનું અને તમને તમારા ખાતામાં પૈસા આવે એટલે તમારે 200-500 રૂપિયા રાખવાના, બીજા મને પાછા દઈ દેવા. તો આ જે લેબરો જે ગામના જોબ કાર્ડ ધારકો હતા એમની પાસેથી આવેલા પૈસા અમારા ગામના સરપંચશ્રી દ્વારા આ પંચાયત બાબતના પૈસા ખવાઈ ગયા. કોન્ટ્રાક્ટરને 4 લાખ રૂપિયા ઓછા આવે એટલે સ્વાભાવિક છે કામ ખરાબ થવાનું, કામ ખરાબ થાય એટલે એને પૈસા કાંઈ વધે નહીં, તો વગર પૈસા મળે તો અત્યારે દુનિયામાં કોણ કામ કરે? એવી રીતે આ પંચાયત હજી 1.5-2 વર્ષ થવા આવ્યા, હજી બે હાલતમાં પડી છે. જો આ બાવળ ઉગી ગયા, જો આ બધી બાવળ ઉગી ગયા છે. તો આ અરજી બાબતે અને આ શૌચાલય બાબતે અમારા એક આગેવાન છે અશોકભાઈ મકવાણા, એમને થોડાક દી પહેલાં ટીડીઓ સાહેબને ડીડીઓ સાહેબને રજૂઆત કરી હતી. તો આ મારા સામે પુરાવા સાથે છે, આ પુરાવા સાથે જુઓ, આ રેશન કાર્ડ નંબર.